નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સરદાર સરોવર નર્મદા ડેમની હાલની સ્થિતિ મુજબ મહત્તમ સપાટી 138.68 મીટર હોવા છતાં હાલ ડેમની સપાટી 137.60 મીટર છે. ગ્રોસ સ્ટોરેજ 9117 MCM છે અને પાણીનો સંગ્રહ 96.37% છે. નર્મદા ડેમમાં રોજની આવક 69,980 ક્યુસેક છે, જેમાંથી નદીમાં 48,028 ક્યુસેક અને કેનાલમાં 22,250 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વહીવટે પાણીનો સંગ્રહ નિયંત્રણ કરવા માટે એક ગેટ ખોલવાની કાર્યવાહી કરી છે. ડેમને પૂર્ણ સપાટી સુધી પહોંચવામાં હજુ 1.8 મીટર પાણીની જરૂર છે, જે આગામી દિવસોમાં ચોમાસા પર આધાર રાખશે. નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.